નમસ્કાર મિત્રો, હું છું નરેશભાઈ આર પગી. આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નજર કરી આજના સમાચાર ઉપર. બગોદરા રોડ ઉપર અજાણ્યા વાહન ચાલકે વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધનું ઘટના સ્થળ ઉપર જ મોત થયું હતું. બગોદરા તારાપુર ચોકડી ઉપર અકસ્માતની ઘટના બની હતી. બપોરના બાર વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા વાહન ચાલકે બગોદરા ગામે રહેતા એક વૃદ્ધને અડફેટે લીધા હતા અને તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાથમિક માહિતીમાં જાણવા મળ્યું હતું કે મરણ જનાર હરિભાઈ પુંજાભાઈ પંચાલ કોળી પટેલ જેઓ બગોદરા ગામના વતની હતા. મૃતક હરિભાઈ છે તે બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાંથી દવા લઈને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે તારાપુર ચોકડી પર સહયોગ હોટલની સામે અજાણ્યા વાહન ચાલકે અડફેટે લીધા હતા અને તેમનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. અકસ્માતની ઘટનાની જાણ થતાં બગોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માતની તપાસ શરૂ કરી હતી. Reporter Narottam Makwana, N one Gujarati news, Bagodara. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.